ખોર બતાય, કયો ખોર ભૂપત? શું આ ખોરનું?
દિવેલી ખોર.
દિવેલી ખોર એમ ને?
આઠસો વાળો.
આઠસો વાળો. હા, મરચો ખતરનાક કરા, આઠસો વાળો ખોર નાખી નાખી. તો મિત્રો, તમે જોઈ શકો છો ચણાનું ચેકિંગ ચાલુ છે, કારણ કે આ ચણા આપણે ઓરેલા જોઈ શકો છો તમે, એક નંબર લાગે છે ને, બાકી જબરજસ્ત. તો welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે આવી ગયા છે પોણી વારવા યાર મિત્રો, કારણ કે શું કરીએ યાર, એકને એક કોમ હોય. દરવાજા બનાવવાના છે, વેલ્ડિંગ ફેબ્રિકેશન કોમ છે એ કરીએ, ખેતી કોમ છે એ કરીએ, શું કરવાનું તા? પૈસા, money, okay, money is the most weapon of the world. તો જોઈ શકો છો સુરત દાદા ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયા છે, પણ એમને લાગે હજુ બ્રશ બ્રશ કર્યું નહીં એવું લાગે, એટલે હજુ પાવર નહીં જોઈએ એવો, એટલે વાર લાગશે બરાબર. અને આપણે અલ્પેશ જોઈ લો. તો અંકિતભાઈ નામ ચાલુ કરી દીધું આપણે, પરમ મિત્ર નામ, બરાબર. અને લગભગ બીજું પારિયામાં પાણી જાય છે. તો અમે આવી ગયેલા કેટલા વાગ્યાના? છ વાગ્યાના અહીંયા આગળ આવી ગયેલા, બરાબર. તો ચાલુ કરી દીધું પાણી, બરાબર છે. અત્યારે લગભગ સાત સવા સાત જેવું થઈ ગયું છે. તો આજે એ જ કામ કરવાનું, પાણી જ વારવાનું છે મિત્રો. પણ જોઈએ આજના દિવસમાં શું શું નવું નવું થાય એમ. એટલે ફાટ્યું પારી મારા હાનો ચો અહીં આવી જાય દેજો ના હેરાન કરવા. જોઈ લો, દાળ ભાત વેચવાનો એમ બેઠા છે ને શાંતિથી. દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત. દેજો, કોણ બોલાવે જ ખબર નહીં. જોઈ લો, એક એક ઓરમાં બેસી ગયા, ન્યાદવા લાગે. તો ફર્સ્ટ ક્લાસ મિત્રો, ભાવનગરી જવાનું અને શિવમમરા ખાધા આપણે, બરાબર છે. નાસ્તો કર્યો, હવે પાણી જાય છે. લગભગ એક બે ત્રણ ચાર પાંચ છઠ્ઠા પારી એમ જાય રમ રમાય. અને બધા બિન બોલાય દાઢીઓ જોઈ લો, ખા હા બધો છેક લગીન હોય. તો કન્ટિન્યુ.
બહુ વર્ષે આવે એવું જોવાનું મળે મને તો બોલ.
પેલો બગલો હે કે મોટો?
શું બોલે, એક જ ક્વોલિટી, એક જ કંપની. જો જો કેવી લાઈન, કેવી લાઈન થઈ ગઈ.
હા હા હા
એ એ જો, અને આ બધી ખબર કેમ કેમ નહીં પડતી છે. જો કેવું થઈ ગયું મસ્ત જોરદાર. આ એક લાઈનમાં થઈ ગયું આખો બધો.
હમ એ આવું ચમ જુદું થઈ ગયું?
એ આ બાજુ આગળ એમ કે
લાઈન મોટી કરી એમ કે.
સીધી લાઈન કરી દીધી છે.
આવે બધો અહીંનો જે આ બધો છે ઉડી ઉડી એમની જોડે જતા રહે, કેટલી મોટી લાઈન થઈ જાય.
આ ના જાય, એ ના અલગ છે.
ફાઇનલી મિત્રો, અંકિતભાઈ ભજીયો લાવેલા નાસ્તો, બરાબર, એમના ઘરનો ઘેર જ બનાવીને લાવેલા, એટલે ખાધા ફર્સ્ટ ક્લાસ. ને પાસે હવે ગતા રહ્યા ઘેર, કારણ કે એમને અર્જન્ટ કંઈક જવાનું. તો જોઈ લો, બહુ રહ્યું નહીં, લગભગ પોચ પોચ પારિયા જેવું બાકી છે, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, પાણી પતી ગયું, બરાબર. જોઈ શકો છો, અલ્પેશ આવી ગયો, પાવડો બાવડો ધોવે, હાથ પગ ધોવે, રેડી થઈ ગયું. મોટર બોટર બધું બંધ કરી દીધું. વિપુલ હજુ હે જ છે, બરાબર છે. તો હવે કન્ટિન્યુ છે, બરાબર. તો મિત્રો, તમે જોઈ શકો છો ચણાનું ચેકિંગ ચાલુ છે, કારણ કે આ ચણા આપણે ઓરેલા જોઈ શકો છો તમે, એક નંબર લાગે છે ને, બાકી જબરજસ્ત, કહીએ ટાલકું નહીં હોય, ફૂલ ધમાકેદાર ચણા, એકદમ જબ્બર. હેલ બાપી, એના આગળ થોડુંક જોઈ લઈએ, પછી ડાયરેક્ટ સ્વાદો માં દઈએ મયુર કાકા જોડે આપણે, બરાબર.
લાકડું વાળો ને એના કરતા એક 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 રૂપિયા એક હજાર એક હજાર રૂપિયા તમે વધારે એ ચણા કરે ને તમે તમે ગમો.
<laughs> કન્ટિન્યુ. મિત્રો, ચણા આપણે જોઈ લીધા છે, બરાબર. હવે મને તો કશું ખબર નહીં પડતી ચમનું છે, પણ અલ્પો કહે છે કેટલા દાડા હજુ ખાડા. અલ્પેશ, જોઈ શકો છો, આવું હોય ચણા, બરાબર છે. એટલે ખાવાનું તો જોઈને ખાવા. અલ્પેશ, ચણા કેટલા દાડા કાઢશે હજુ?
હજુ દસ પંદર દાડા કાઢશે,
આપા જોઈને
હજુ દસ પંદર દાડા કાઢશે. દસ પંદર દાડા ઉતરણ પછી રાગ આવે.
ઉતરાણ પછી રાગ, એટલે આ વખત મિત્રો છે ને ઉતરાણ પછી રાગ આવી જશે, બરાબર છે.
હમ ઉતરણ.
આપણો જોઈ લો, પણ જોઈ લો મિત્રો તમે, આપણે ચેવા ક્યાં ચણા યાર.
હમ દેખાતું.
તો મિત્રો જોઈ શકો છો, આ ભૂપત હે ને મરચો તોડી તોડી અહીં છે હવા ને.
હવાન નહીં લે.
તો જોઈ લો, ગાડી લાવી, ખોર બતાય, કયો ખોર ભૂપત? શું આ ખોરનું?
દિવેલી ખોર આઠસો વાળો.
દિવેલી ખોર એમ ને? આઠસો વાળો. હા, મરચો ખતરનાક કરા, આઠસો વાળો ખોર નાખી નાખી અને ગાડી હોય લાવી દીધી. જો મરચો
તમે પણ ગાડી, તમે પણ મારું, તમે પણ મરચું કરો.
તમે પણ મરચો કરો ને, ભૂપતને જેવી મહેનત કરો, જો જાતે પડ્યા કોઈ માણસ જ નહીં સારું. એ ભૂપત, જો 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 ના ગયા. તો ફાઇનલી મિત્રો જઈએ છીએ ઉમરેઠ અને થોડું કોમ છે, બેંકનું થોડું કોમ છે અને પ્લસ કે આપણું ગ્રાઇન્ડર મશીન બગડી ગયું છે, એ થોડું હમું કરાવવાનું છે. તો કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ ઉમરેઠ, બરાબર. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે, ઉમરેઠથી આવી ગયેલા, પણ આપણું કામ થયું નહીં. બેંકમાં જવાનું તો આપણે બેંકમાં ગયા, પણ પાન કાર્ડની પ્રોસેસ વાળું તો બંધ થઈ ગયું છે એવું કહ્યું, એટલે આપણે ચૂંટણી કાર્ડની પ્રોસેસ જ કરાવવી પડશે, બરાબર. તો યાર શીટ, ચૂંટણી કાર્ડ ચાર થશે, મારું કામ થશે યાર. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો, કોમેન્ટ જરૂર કરી દેજો. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.